શું કરો છો?
હા, કેરીઓ ઘોળી રહ્યો છું.
હા, કેમ હાથથી ઘોળો છો?
અરે, રોજ પેલા મશીનમાં બનાવતો તો આજ તો હાથની ઘોળેલી કેરી ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો આજ તો આ હાથની ઘોળવાની કેરી લાવ્યો.
એવું હે ને?
હા, બહુ મીઠું લાગે છે એટલે.
હા હા, હાથની કેરીનો રસ તમને મીઠો લાગે છે?
આપું જ નહીં.
કે
આ કેસર કેરી છે, કેસર કેરી લાવ્યો છું એટલે હાથે ઘોળીને મજા આવી જાય.
હમ
એનો રસ બહુ મીઠો લાગે છે એટલે.
હા, પેલા તો મિક્સરો હતા નહીં, એટલે પછી બધા આપણા દાદાઓને બધા હાથે જ બનાવતા, કેરીનો રસ નીકાળતા ગોળી ગોળીને.
હા, આ રીતે જ પેલા આ રીતે જ બનાવતા. હા, જો એનો રસ જો ભડું ભડું ન્યાસા જો.
અહ, જબરો હ, લાલે ચટાકે કેસરી કેસરી.
હા, હમ.
હમ
ગોળ તો કાલ લાવેલો પડ્યો ને પાંચસો.
જબરો નીકળે છે કેરીનો રસ.
હા, કેસર લાવ્યો, સ્પેશિયલ કેસર કેરી.
કેસર કેરી હે ને? હા, સરસ નીકળે છે. હા હા, એટલે તમે જૂની યાદો તાજી કરી રહ્યા છો.
હા, જૂની યાદો તાજી કરી છે આજે.
હા, એવું છે હે ને?
હા, તમને ખબર પડી ગઈ ને? હા
હજુ તો આ
મને તો મજા આવે.
પૂજાબેન પણ આવી રીતે ઘોળી રહ્યા છે, કેરીઓ લઈને બેઠા છે. અને અહીંયા પૂજાના માહા રસ એક તો કાઢી લીધી બરાબર, સૂત્રું અહીંયા પડી છે અને આ ગોટલામાં થઈને કાઢે છે.
લગી રહેવું ના જવું ને તો મીઠાશ નહીં આવે.
હા,
હા
સરસ સરસ. રસ તૈયાર તૈયાર તો થવા માંડ્યો હ રસ.
હા હમ
હજુ કેરીઓ બાકી હ. પેલા અમારામાં હતા એ અમને કઈ રીતે કેરીઓ નો રસ કાઢીને આપતા. પેલા તો આ રીતને કેરીઓનો રસ કાઢવા માટે અમારી મા બે હતા,
હા, ઓહ તારી, ડાયરેક્ટ જતી રહ્યો.
તો આ રીતના ગોટલાઓ પડ્યા હોય ને તો અમે ચૂસી લેતા હતા, સોડિયા પણ ખાઈ જતા હતા. અને રસ પછી તૈયાર થઈ જાય, વાટકામાં રસ આપે,
આગળનું મોઢું કાઢી નાખો, કાઢી લો ગడ్ડાથી કાઢી લો આ બાજુ.
વાટકામાં રસ આપે અને પછી અંદર તેલ વેડે અને ગોળ નાખે, અને પછી અમે તો રોટલીની હંગાત કેરીનો રસ ખાઈએ.
હા, ઝાપોટીએ.
થઈ ગયું.
અને પછી શું મજા આવે રસ ખાવાની, બહુ જ મજા આવતી અમને રસ ખાવાની. આજે પણ આ રસ રોટલી એ રીતની જ ખાઈશું.
એ તો મારા હાથ બધા બગડેલા.
હવે તો રસ કાઢી રહ્યા છે, હવે બે જ.
પેલી ચમચી લાય, ચમચી.
હ,
બે જ બાકી છે હવે.
હવે આપણે જૂની યાદો તૈયાર કરીશું, યાદો લાવી દઈશું.
હા, જતા કાઢી નાખ આગળનું કાળું. ચમચી આપજો, ચમચી. હા,
ઘણી.
ના ના, મોટી ચમચી શાક.
હવે કેરીનો રસ તો નીકળી ગયો અને હવે તૈયાર થઈ ગયો કેરીનો રસ બરાબર.
છેલ્લી બાકી.
હવે વાટકામ લઈ લેશે હવે.
હવે પાણી એ વળવા મળી મોઢામાં ચાણા.
હવે બની ગયો. આ સૂત્ર પડ્યા. રસ તૈયાર, હવે ખાવાનો. પૂજાબેન ના આપી દીધો.
મસ્ત
મિત્રો, તમને પણ જૂની યાદો આવી હોય, આ રીતનો રસ ખાધેલો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. બાય.
બાય.